ભારતીય નારી એકતા સંગઠન જિંદાબાદ રાષ્ટ્રીય અધ્યક્ષ હરપ્રીત કૌરના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રદેશ મંત્રી મીનાબેન જોશી અને ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ નમ્રતા ચોપડા બાયડ તાલુકાની અંદર ભારતીય નારી એકતા સંગઠન ટીમ પહોંચી હતી અને ત્યાં બાયડની એક દીકરી જે MH હાઈસ્કૂલમાં ભણી ધોરણ 12 ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી MBBSમાં અભ્યાસ થઈ ગયેલ દીકરીએ શુક્રવારે રાત્રે તેના માતા પિતા સાથે મમ્મી પપ્પા તમે જમી લીધું ફોન પર વાત કરી અમદાવાદની બીકે હોસ્ટેલમાં પંખા સાથે લટકી આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. સુશીલાના પિતાએ જણાવ્યું કે પરિવારમાં કોઈ પણ પ્રકારનું દબાણ હોતું નથી. દરરોજ રાત્રે સમયસર પરિવાર સાથે વાત થતી હતી. સમગ્ર પરિવારને પણ સમજણ નથી પડતી કે તેણે આવું પગલું કેમ ભર્યું હશે. નારી એકતા સંગઠન ટીમ ત્યાં પહોંચી કરતા તેના માતા પિતા દ્વારા જાણ કરવામાં મળેલ કે અમને શક છે કે અમારી દીકરી આત્મહત્યા ન કરે, તેની સાથે કંઈક અનબનાવ બનેલ છે, જેથી કરીને સરકારને અમે મૃતક દીકરીના માતા પિતા ભારતીય નારી સંગઠન ટીમનો સાથ અને સહકાર લઈ અને અમે ન્યાયની માંગણી કરીએ છીએ. આજે ભારતીય સંગઠનની ટીમની બહેનો સુગરાબેન, નિકિતાબેન, હરજીતાબેન, મમતાબેન, શીતલબેન, અમિતાબેન અને મહિપતસિંહના સાથે કામ કરતા ભાઈઓ યુવા મોરચા રમેશભાઈ પ્રમુખ, દિલીપભાઈ ચૌહાણ અને ભાઈ મહેશભાઈ ભારતીય નારી એકતા સંગઠનની ટીમ મુલાકાત લેવા ગઈ હતી અને આ દીકરીને ન્યાય મળે એ માટે સરકારને અમે અપીલ કરીએ છીએ. રિપોર્ટર પારસ ચૌહાણ, બાયડ.